બનાસકાંઠા કાંકરેજના કસલપુરા બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રેતી ભરી જતા ડમ્પરો ઝડપાયા. પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ ડમ્પર ઝડપી શિહોરી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંદાજિત 90 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ ઝડપી અને કરાઈ કાર્યવાહી. કાંકરેજના કસલપુરા નદીના પટમાં મોટે પાયે લાખો રૂપિયાની કિંમતની રેતી ખનન થતા હોવાની અનેકવાર ઉઠી છે રાડ, ત્યારે સ્થાનિક લોકોમાં ચર્ચાએ ભારે જોર પકડ્યું કે કયા સ્થળેથી બિનઅધિકૃત રેતીનું ખનન થઈ રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા જે સ્થળ પરથી ભરાઈ રહ્યું છે ત્યાં તપાસ કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે ત્યારે રેતી ખનન માફિયાઓ અટકશે. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.